VADODARA શહેરના સમા સાવલી રોડ ઉપર આવેલ ફિલિંગ્સ વેલનેસ સ્પામાં માનવતાને શરમાવે એવો ગંભીર અને અમાનવીય બનાવ સામે આવ્યો છે. માત્ર રૂપિયા 5000ની રકમના મુદ્દે સ્પામાં કામ કરતી એક યુવતીને નગ્ન કરી અત્યાચારપૂર્વક માર મારવામાં આવ્યો હોવાનો ચોંકાવનારો કેસ સમા પોલીસ મથકે નોંધાયો છે. ફિલિંગ વેલનેસ સ્પામાં કામ કરતી એક યુવતી ત્યાં જ કાર્યરત બીજી યુવતી પાસેથી 5000 રૂપિયા ઉછીના લીધા હતા. આ રકમની લેતી દેતીના વિવાદમાં ત્રણ લોકોએ મળીને પીડિતાને સ્પામાંથી જ કિડનેપ કરી લીધી હતી. આરોપીઓએ પીડિતાને જેપી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ કોઈ અજાણી જગ્યાએ લઈ ગયા હતા, જ્યાં તેને નગ્ન કરી ગરદાપાટા અને અન્ય સાધનો વડે માર મારવામાં આવ્યો હતો. પીડિતાની ફરિયાદના આધારે સમા પોલીસે ત્રણેય આરોપીઓની ઝડપી પાડી તેમની સામે અપહરણ, મારામારી, નગ્ન કરીને અત્યાચાર કરવાનો ગુનો અંતર્ગત ગંભીર કલમો હેઠળ ગુનો નોંધાયો છે અને તપાસ ચાલુ છે. આ ઘટના ફરી એકવાર શહેરમાં કેટલાક સ્પામાં ચાલતા શંકાસ્પદ અને ગેરકાયદે કાર્યો ઉપર પ્રશ્નચિહ્ન મૂકી રહી છે. ખૂણા ખાંચરામાં ચાલતા ઘણા સ્પાઓ ઘણીવાર ગેરકાયદેસર પ્રવૃત્તિઓને મહિલાઓનું શોષણનું કેન્દ્ર બનવાના બનાવ પણ સામે આવતા હોય છે અને આક્ષેપો થતા હોય છે. માત્ર રૂપિયા 5000ના વિવાદના કારણે કાર્યસ્થળે જ યુવતી સાથે આટલો ક્રૂર વર્તન થાય તો શ્રમજીવી મહિલા પોતાની સુરક્ષા માટે ક્યાં જશે? આ ઘટના મહિલા સુરક્ષા, દેખરેખ અને કાર્યસ્થળની નીતિઓને લઈને ગંભીર પ્રશ્નો ઊભા કરી રહી છે.